જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારા કારણે કોઈના ચહેરા પર smile હોય, તમારા કારણે કોઈ સુખી હોય, તો તમારા અંદર ભગવાન બિરાજમાન છે, પરમાત્મા છે. તમે સહી રાસ્તા ઉપર છો. તમારે કોઈની સંગતની જરૂરત નથી, તીર્થયાત્રાની જરૂરત નથી. પણ તમારા કારણે કોઈ રડે તો સમજી લેવાનું જીવનમાં ઘણો પરિવર્તનની આવશ્યકતા છે, જરૂરત છે. જીવન સુધારો. આ જીવનનો ઉદ્દેશ્ય છે હરિભજન, જીવનનો ઉદ્દેશ્ય છે પરોપકાર. તમારા કારણે કોઈ દુઃખી ન હોય, યાદ કરજો. તમારા કારણે કોઈ સુખી હોય, તમારા કારણે કોઈ રડતા માણસ હસી પડે. કોઈ કલાકાર હોય માન લો, અને લોકો ગમમાં હોય અને હસી પડતા હોય, તો એના અંદર પરમાત્મા છે. અને તમે કોઈ સંત છો અને એવા વર્તન કરો કે લોકો રડી પડે, તો તમારા અંદર રાક્ષસ છે. લુગડા પર ધ્યાન ન દો, સુંદરતા પર ધ્યાન ન દો, અંતરાત્મા કેટલો શુદ્ધ છે એના ઉપર ધ્યાન દો. તમારા કારણે કોઈ હસી પડે, તમારા કારણે કોઈ રાજી થઈ જાય, તમારા ઇલાકામાં કોઈ ગરીબ હોય અને તમે જોઈને આનંદિત થઈ જાય કે ફલના ભાઈ મારો મદદ કરે. તમારા ઇલાકામાં કોઈ સાધુ સંત રહેતા હોય અને તમે ભલે ન ઓળખતા હોય પણ પ્રશંસા કરતા હોય. તમે કોઈ સાહેબ હોય, નેતા હોય, જે પણ હોય, A to Z, અને લોકો તારીફ કરતા હોય, તો સમજી લો તમારા અંદર ભગવાન છે. તમારા કારણે કોઈના પેટ ભરતા હોય તો તમારા અંદર પરમાત્મા છે. અને તમે પબ્લિકના પૈસા ભેગા કરી વિદેશમાં જમા કરો તો તમારા અંદર રાક્ષસ છે. ભગવાન અને આસુરી શક્તિયાં બહાર નથી, બધું અંદર છે સાહેબ. અંદર શોધો, બહારની યાત્રા નહીં, અંદરની યાત્રા કરો. બહારની યાત્રા તો તમે ખૂબ કરો, નોકરી પે જાઓ, તીર્થયાત્રા જાઓ, સંતો, અંદરની યાત્રા તો કરો, અંદરની યાત્રા કરો તો ખબર પડે. કોઈ તમે તારીફ કરે ઠીક છે, પણ તમારી આત્મા કોઈ દિવસ તમારી તારીફ કરે? તમારા કારણે કોઈના ચહેરા પર મુસ્કુરાહટ આવી જાવે તો તમારા અંદર ભગવાન છે.